કચ્છના ખાવડા નજીકથી પાકિસ્તાનના ઘૂસણખોર ઝડપાયો. પાકિસ્તાની સગીર ખાવડાથી ભારત પાકિસ્તાન સરહદ પાર કરીને ભારતીય સરહદમાં 30 કિમી સુધી ઘૂસી આવ્યો હતો. મળતી માહિતી મુજબ, એક સ્થાનિકે શંકાસ્પદ સાગીરને જોયો ત્યારે તેણે પશ્ચિમ કચ્છ પોલીસ અને સ્ટેટ ઇન્ટેલિજન્સ બ્યુરોને જાણ કરી હતી. પોલીસે સગીરને કસ્ટડીમાં લઈ તપાસ શરૂ કરી છે. સ્વરૂપદેવ ભીલ નામના સગીરે ભારત પાકિસ્તાનના સરહદી સિંધ પ્રાંતના ડેરમાવો ગામનો રહેવાસી છે. પાકિસ્તાની સગીરે પોલીસને કહ્યું છે કે હું માલધારી છું અને તેના પિતાએ તેને ઢોરને ચરાવવા કહ્યું હતું, પરંતુ તે ન જતા તેના પિતાએ તેને માર માર્યો હતો, જેનું મનદુખ લગાડી તે ઘર છોડી સરહદ ઓળંગી આવ્યો હતો. તે ભારત પાકિસ્તાન સરહદ અને પાણીના નાળામાંથી પસાર થઈ ભારતીય સરહદમાં પ્રવેશ્યો અને લગભગ 30 કિમી સુધી ભારતના ખાવડા તરફ આગળ વધતા પોલીસે તેની ધરપકડ કરી લીધી હતી. હાલ સ્થાનિક પોલીસ અને એટીએસએ તેની પાસેથી એક મોબાઈલ જપ્ત કર્યો છે. આ સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. અલી મોહમ્મદ ચાકી, Divyang News, Kutch.